એ આ બધીનું આવી ગયું, નારેરીને એવું બધી છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. હાલો એટલે આટો મારી જઈએ, ધીરે ધીરે હાલ્યા જાય આપણે. મેચેસ હોલ્ડન દેવભાઈ મેસેજ ડિલીટ થયો એકાદો પાછો. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો. મેસેજ અમુક ડિલીટ થાય ભાઈ, એ ખબર નથી પડતી. તો જય માતાજી લખો તો મને ખ્યાલ પડે કે મેસેજ અમુક રોકાણા નથી ને ભાઈ. 37 માંડવી ભાઈ, 15ની જારી. એકાદી વાર હાથી આવી ગયું હતું. પ્રવીણ વાઘેલા, માંડવી તો સારી છે હો ભાઈ. <laughs> દેવાનું નથી ભાઈ, લેવાનું છે બેક પર પછી લઈ લેવા એક બે ના આપણે. કે બી રાવળ એ નંબર આપે લાઈવમાં. રાવળ સાહેબના નંબર તું જરાક નોટિસ કરી લઈએ. એનું કારણ છે કે મારે અમુક ડિલેટ થાય કમેટી, કોમેન્ટ અમુક ડિલેટ થાય ભાઈ. પિયુષભાઈ, જો આપણે આ ખેતરમાંથી થાંભલો મારે સ્ક્રીનશોટ પાડો પપ્પા, પાડો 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 તમ તારે. પ્રિયંકા પટેલ, અમારે પણ તમારે જેવી છે. સારું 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 સારું, thank you so much. નંબરનો સારું સારું, પાડી લ્યો પાડી લ્યો, કાંઈ વાંધો નહીં. કે બી રાવણને આપણે ફોન કરશું. મોજે દરિયા આવી જાય ભાઈ. જો આપણે વસારે આવી ગયા અત્યારે. આ ખેતર અવાર ભર્યું હતું ભાઈ, આમાં 2.5 વીઘાનો નંબર છે. સારું લ્યો, ઈર તો હોય જ, અત્યારે ઈર આવે ને સારું, બાકી આ માંડવી વધી જાય તો ક્યાં જાય. જો સૂર્યનારાયણ પાછા દેખાણા ભાઈ, સંતા કુકડી રમે. ભૂપતભાઈ ધોરિયા, જય માતાજી, જય માતાજી, જય માતાજી મિત્ર, જય માતાજી ભાઈ. લાઈવમાં આવો, ખૂબ ખૂબ આભાર. 37 માંડવી છે ભાઈ. ઈર બા અત્યારે આવે તો સારું, એનું કારણ છે કે આ વધીને પછી જાહે ક્યાં માંડવી. પ્રવીણ વાઘેલા પણ મોજમાં લાગે હો ભાઈ. પ્રવીણભાઈ આપણી લાઈફમાં મોજમાં જ હોય, ગમે ત્યારે મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું લાગે. વાવ, આ માંડવીને ભાઈ 14, 15, 14, 14 દિવસ જેવું થયું છે.
વરસાદ પલેટમાં કેવો છે? શું કહે મિતભાઈ સોલંકી? મિતભાઈ સોલંકી આપણા હમું જ હતા ભાઈ. આગળ મેં ઝૂમ કરીને બતાવ્યું હતું તમને બધાને, તમે કદાચ ત્યારે લાઈવમાં નહીં હોય. અત્યારે તો આપણે અર્જનભાઈ બાજુ ગયા. ઓકે કબીર રાવળભાઈ, પલેટમાં વરસાદ કેવો છે? પલેટમાં એટલો એટલો ગારો સોટે પગમાં, આવું બધી છે પોઝિશન. ખેતરમાં હલાય ખરું પણ ગારો છોટે. આપણે હમે હેઠે આવી ગયા ભાઈ. જો આમાં પાછી માંડવી અહીંયા એટલામાં થોડાકમાં વાવેલ છે, એનું કારણ છે કે આ આપણી ખરી છે, જે મગફળીની ખરી બનાવીએ ને એમાં વાવ દઈએ તો શું છે ખાવાની નીકળી જાય. ટોટલ લાઈક કેટલી છે એ કહીજો મિત્રો. જો આ ખરીની માંડવી છે, ખરીમાં જો એટલો વરદાડે આમાં હુકો જરાક વધારે આવતો કે ને આ બેમાં અવાર નથી. કોમેન્ટ રોકાણી ભાઈ પ્રવીણભાઈ, પછી કોઈની પોલેટમાં વરસાદ કેવો છે પછી આવી નથી કોમેન્ટ કોઈની. કોઈ કોમેન્ટ કરતા હોય તો કહીજો, એનું કારણ છે કે મને કદાચ કોમેન્ટ રોકાણી હોય તો દેખાતું નહીં હોય. ના ના, કોઈની લગભગ આવેલ તો નથી. જો આ ખરી હોય આપણે અહીંયા વરદાડે સારી જ માંડવી હોય. જો આ રીતે 11 લાખ છે મિત્તલબેન એમ કહી. જો આ પોઝિશન છે, આ ટૂંકમાં ખરીનો ભાગ છે એટલે એટલામાં માંડવી સારી હોય. વરદાડે ખાતર જેવું થઈ જાય. પ્રવીણને 12 લાગે, મિત્તલબેનને 11 લાગે, 238 જણા જાય તો એમાં આપણે 500 પૂરા કરી દઈએ. જય માતાજી, જય માતાજી, જય માતાજી મિત્રો, જય માતાજી. આવો આવો લાઈવમાં જગતનો તાત ખેડૂત ચેનલમાં. જય જવાન જય કિસાન મિત્રો. લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વવાઈ ગઈ બાત એટલે મેં તેથી વાવી દીધી હતી.
એટલી રહી.
હા, એટલી આવી દીધી દઈ ગલ છે આ.
ઠેક આવી દે.
પણ નીકળી જાય તો થાય. જો આમાં કોટા ક્યાંક હા તરીકો નીકળી ત્યારે સરકારી.
આ તડકો નીકળે ને તો હળગાવી દે.
આ હેઠા મેર છે ભાઈ, હેઠા મેરમાં તો ગદડ જરાક વધારે જ ભાઈ. હા, આવી ગયું ભરતભાઈનું ખેતર. તો અહીંથી આપણે ધીરે ધીરે નીકળીએ, આમ આટો ફરી જાય કાં બા. આવી ગયો બોરીનો, કેટલોક ભેરો જોઈ લઈએ ભાઈ. પાણી તો ઉપર જ દેખાય હો ભાઈ.
પાણી તો દેખાતું હોય ને.